જય મેલડીમાં બધા મિત્રોને સ્વાગત છે તમારું આપણી sanju meldi official YouTube ચેનલમાં. આપ બધા મિત્રો હેમખેમ સર્વ કુશળ મંગળ હશો તેવી મેલડી માતાજીને પ્રાર્થના કરું છું. મિત્રો, મેલડીમાં આવવાના હોય, તમને મળવાના હોય, તમારા ઉપર પ્રસન્ન હોય, તમારા ઉપર રાજી હોય તો તમને આવા પ્રકારના ખાસ સંકેતો આપે છે. તો મિત્રો, વિડીયોને અંત સુધી અવશ્ય સાંભળજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને હાઈપ અને લાઇક શેર કરજો અને આપ આ ચેનલમાં નવા આવ્યા હોય તો sanju meldi official YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. મેલડીમાં આવવાના હોય, તમને મળવાના હોય, તમારા ઉપર પ્રસન્ન હોય તો તમારા ઉપર રાજી હોય તો તમને આવા પ્રકારના ખાસ સંકેતો આપે છે. ઘણા લોકોના પ્રશ્નો એવા હોય છે કે અટપટા ખબર ના પડે, એમને mataji સપનામાં આવીને સંકેત આપે, કોઈ વ્યક્તિ દ્વારા, કોઈ ચિહ્ન દ્વારા, કોઈ તમારા શરીરમાં અવયવોના હલનચલન ઉપર આંખ ફરકવી, આંખમાં ડાબી અથવા જમણામાં કંઈ ઈશારા થવા, હાથ પગમાં વાઇબ્રેશન થવું, ઘણા બધા શરીરમાં આવા અવયવોના આધારે તમને મેલડીમાં સંકેત આપતા હોય છે, પણ લોકો ઓળખી નથી શકતા, એને જાણી નથી શકતા. તો મેલડીમાં આવવાના હોય અને એની કૃપા તમારા ઉપર થઈ હોય તો પહેલો સંકેત ખાસ એવો હોય છે કે તમને સ્વપ્ન દ્વારા જણાવે. સ્વપ્નમાં તમને કોઈ એવું ચલચિત્ર દેખાય. મેલડીમાના સંકેતો એવા ચમત્કારિક હોય છે કે તમે એને ઓળખી શકો. સ્વપ્ન દ્વારા કોઈ અજવાળું તમને દેખાય, તમારા પિતાજી, પિતૃઓ, માતાજીનું મઢ, મંદિર, દીવો અથવા કોઈ પશુ પ્રાણી અથવા કોઈ તમને કંઈક કહેવાય આવ્યું હોય એ વ્યક્તિનો ચહેરો દેખાય, અથવા તમારા જે બહેન હોય, કુંવાસી હોય એ તમારા ઘરે આવ્યા હોય અને જો ભાણેજ હોય એમના દ્વારા કોઈ સારું કાર્ય થવાનું હોય તો એવું પણ તમને દેખાય થાય. એટલે કહેવાનો અર્થ એ છે કે પહેલો સંકેત તમને સ્વપ્ન દ્વારા દેખાય અને સ્વપ્નમાં મેલડીમાં તમને જે કહી જાય, પણ તમારે એટલું યાદ રાખવાનું છે કે સપનું ભૂલી નથી જવાનું. સપનું આવે, તમે જુઓ, વાતચીત કરો, પણ સપનાને તમારે યાદ રાખવાનો છે અને એ પ્રમાણે સંકેત સફળ થાય તો સમજવાનું કે આ મેલડીમાનો ખાસ અને અગત્યનો તમને કંઈક દિશા તરફ લઈ જવા માંગે છે, એવો સંકેત છે. મેલડીમાનો બીજો એવો સંકેત છે કે નાની બાળકીના સ્વરૂપમાં તમને દેખાય. તમે માતાજીની જે ભાવનાથી ભક્તિ કરી હોય એ ભાવનાનો ફોટો તમને દેખાય અથવા મૂર્તિ દેખાય અથવા કંઈ ધુમાડો દેખાય, કંઈ એવું રહસ્ય તમને જણાય ના શકે પણ એવું તમને દેખાય, એમાં મેલડીમાનો સંકેત છે. તમને એવો ભાવ લાગે કે વારંવાર માતાજીની માળા કરો, વારંવાર માતાજીનો જાપ જપો, વારંવાર મેલડીમાનો ફોટો જોયા કરો, વારંવાર મેલડીમાના મંદિરે જાઓ, આવો તમને સતત ભાવ જાગ્યા કરે. પણ આવો ભાવ ક્યારે જાગે કે તમે મેલડીમાને માનતા હોય, એમના પર દ્રઢ વિશ્વાસ હોય કે એવો આંધળો વિશ્વાસ, અંધવિશ્વાસ કે માં મારે તોય તું અને તારે તોય તું, એને સંકેત મળે કે જે પ્રસન્ન થાય, રાજી થાય તો મેલડીમાના તમને દર્શન થાય. બીજું કે તમે માને સેવા પૂજા કરી રહ્યા હોય, આંખમાં આંસુ આવતા હોય, બગાસા આવતા હોય, કંટાળો આવતો હોય તો પણ આ એક સારો સંકેત છે. સવાર સવારમાં તમે ઊભા થાઓ, તમારું મન પ્રફુલ્લિત હોય અને તમારા જીભે મેલડીમાનું નામ હોય તો આ શુભ સંકેત છે. જ્યારે તમે ઘરની બહાર નીકળો, ગાય માતા મળે, કોઈ નવપરણી જોડકું મળે, કોઈ પાણી ભરીને કોઈ સામેથી તમને મળે અથવા રસ્તામાં કોઈ નાણું જડે, કોઈ પદાર્થ તમને જડે તો એ મેલડીમાનો શુભ સંકેત જાણવા તમને મળે છે. તમારો મિત્ર રસ્તામાં મળે અને તમને કોઈ સારો વિચાર આપે, કોઈ સદબુદ્ધિ આપે અને એના થકી તમારું ભલું થવાનું હોય તો સમજવાનું કે મેલડીમાએ તમને તમારો મિત્ર બનીને મોકલ્યો છે. કોઈ વડીલના આશીર્વાદ તમને રસ્તામાંથી મળી જાય, કોઈ સારા વ્યક્તિ સાધુ સંતના રસ્તામાં તમને આશીર્વાદ મળી જાય તો સમજવાનું કે મેલડીમાએ એ મોકલ્યા છે તમને કંઈક કાર્ય કરવા માટે. તો આ એક મેલડીમાના ખાસ સંકેતો હોય છે, એને ઓળખવા પડે. માતાજીને તમે નિવેદ, ભોગ, દીવો, અગરબત્તી કરો એ તમારી ભક્તિ છે, પણ સાચી ભક્તિ કેવી છે એ માતાજીના નામથી તમે કોઈને મદદ કરો, મેલડીમાના નામથી તમે કોઈ ગાયને ઘાસ ખવડાવો, પક્ષીઓને ચણ અથવા કોઈ ગરીબને મદદ કરો, અથવા તમને એવું લાગે કે મારે આ કાર્ય કરવાથી ધર્મનું કાર્ય છે તો એમાં તમે આગળ રહીને ભલે તમારા જોડે પૈસા ના હોય પણ મદદ કરો, યથાશક્તિ થાય એટલો ટેકો તો કરી શકો, હામાં હા મેળવી તો શકો ને, તો બીજાને હોશ ચડે, તો ધર્મના કાર્યમાં આગળ રહેવાય. આવા વ્યક્તિઓને મેલડીમાં જલ્દી પ્રસન્ન થાય છે. પણ જેનો ભાવ ભોળો છે, જેની સાચી શ્રદ્ધા છે, જેના હૃદયમાં રામ છે, એવા વ્યક્તિઓને મેલડીમાં જલ્દીથી જલ્દી પ્રસન્ન થાય છે. કારણ કે એ લોકોના મનમાં નિસ્વાર્થ અને સર્વ જગતનું કલ્યાણ કરવા માટે જે વ્યક્તિ ઈચ્છતો હોય અથવા બીજાનું કોઈ મદદ કરવા માટે અથવા એની જિંદગીને સફળ બનાવવા માટે મેલડીમાંને પ્રસન્ન કરી અને મંત્ર, કોઈ તંત્ર, કોઈ વિદ્યા ભણ્યા વગર, કોઈ પણ વસ્તુ કર્યા વગર ભોળા ભાવથી ભક્તિ કરે, એને મેલડીમાં 100% સાચવે છે, એની રક્ષા કરે છે, એના ધારેલા કામો કરે છે. બસ એક સારા માર્ગ ઉપર ચાલવાની જરૂર છે, સારા કાર્યો કરવાની જરૂર છે, બની શકે તો ભલામાં ભાગ લેવાની જરૂર છે અને મા મેલડીની સેવા કરવાની જરૂર છે. સાચી ભક્તિ, સાચી સેવા, સાચો ભાવ હોય તો મેલડીમાં ચોક્કસ તમને દર્શન આપશે, તમને સંકેતો આપશે અને તમને સદબુદ્ધિ આપશે એવું હું આશા રાખું છું. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. જો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને હાઈપ અને લાઈક શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય મેલડીમાં લખી દેજો. અને મિત્રો, તમે આ ચેનલમાં નવા આવ્યા હોય તો sanju meldi official ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો ફરી મળીશું હવે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય મેલડીમાં, જય mataji, હર હર મહાદેવ.